બસમાં ખાલી બેઠી ઠંડી વાય છે. ભાવ કેમ છે?
હા ભાઈ, તો સારું છે ને.
આ રાખજો તાણ, હું આવ્યો હાલત પાછો.
તો ઉતારો કઈ
ઉતર તું આટલો ઉતર.
બોલો,
તું જા, હું આવું. હેડ. અરે ઓમ જા કે હું આવું પણ.
હું છે ક્યાં હું ક્યાં
હું કહું, મને તો કહો.
તું ઓમ જા, હું આવું, મારે કોમ છે, ફટાફટ જાકી જાવ હોય જા. નહીં ખબર પડતી ને કે મારે પોટાવું ના કે મારે ધોકો કાઢું. વાત કરી તી છે તે નહીં ખબર પડતી.
બોલો, શું હતું ક્યાં?
લે ઓની હોવા રાખજો અને હું આવું બીડી પોટલી બોટલી પીતા ઉભુડા.
અલ્યા હવે તો બાયડી આવી, હવે તો શાલ મેલ દારૂડિયા તો ના સુધર્યો હો.
બાયડી લાવે ને અમારું બધું પીવા જ નહીં મળતું.
એવું છે?
ચાલ એક એક થેલી ખેંચીને હાલત પાછો આવતો રહું ખાલી હો.
કેટલી પીએ?
એક જ ખાલી હો,
પીતા જા બસ ઓટો પીજે પાછો, નકા બાયડી ને ઠમડા આવી છે ને જતી રહે છે પાછા તો કશો વાંધો ને.
સોટો સોટો જ હો. તમે તમે ખાલી હાચવજો, હું આવ્યો.
હાથો આમ તો પાછા ભાચો પાછા પણ જબર હાથર છે.
હા હા, તમે તાર વાંધો નહીં, હું આવ્યો.
હવે એ હારવા ભાઈ બેસ બાયડી, તું તાર હો ચિંતા કર્યા વગર બેસ. ક્યાં ગામની છે બાયડી? પાટણની છે એમ? હવે તાર પિયર પાટણ થાય એમ ને? બરાબર, સારું સારું. છોકરો સીધો છે હો. અને શું કામકાજ હાલ ખેતીવાડીનું ચાલે છે કે આમ પાછું?
ચાલે છે.
એવું છે એમ ને? હવે પાછી એમ ડાઈ થજે, હવે પાછી કોમ બોમ કરાવજે પાછી. હવે નકર પેલો તો પાછો થોડો એને નહીં એટલી બધી બુદ્ધિ પોકતી પાછો. શું કીધું?
હા હા હા.
હવે પાછો બીજું કે બીજું તો શાંતિ છે ને? સારું સારું. આમ તો પાછો સારો છે છોકરો પાછો.
ખબર પડતી નહીં.
ગોજી
શું થઈ ગયા?
લે
હા, આ તારો રંગ રૂપ ચમ પેલા કાચંડાના ઘોડા જેવો કરે છે લ્યા છોકરા? હે
રાધે રાધે
પટાઈ દઉં આ તો, અને પટાઈ દઉં આ તો, પટાઈ દઉં.
રાધે રાધે.
અલ્યા બાયડી ના મરાય, સંસ્કાર વગરના શરમ આવે છે કે નહીં?
લે દસ રૂપિયા મને પીવાના લે, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા ના લે મને.
હું દસ રૂપિયા ના લે, દસ રૂપિયા ના લે.
એ બોલો બોલ નાખ્યો યાર.
બાયડી ચો મારી છે બાપડીને, ગરીબ
એટલે ચોથી આવી લે
એ ખબર નહીં પડતી,
ભોળી બાયડી છે.
તું જાક લે બધી હોય તો અહીં આવ્યો.
નહીં પડતી.
હેટકી હોય તો હેટકી, નેકલતી હોય તો નેકલતી.
બાયડી હરવાડીને જતી નથી તાર ઘેર.
એ મારા નહીં આવ્યો
અલ્યા ચમ મારી છે લ્યા?
દસ રૂપિયા મને પીવા, દસ રૂપિયા
એ દસ રૂપિયા તો ના લે, નાના બાયડીને મારવાની છે. નકા હમણાં સોડ્યો કે હમણાં અડબો થાય તારા મને.
પૈસા ચમ ના લે મને.
એક તો મેકી લાવ્યો, હું લેતા આવજો. અમે
એની બંગડી વેચી નાખું અને પીવું.
પાછું લઈ લે મોટું ચોપા નહીં ઉઠો.
જતી રે હેઠ,
ના ના, ઊભી રે, જા, નહીં મળે ફેર.
જતી રે. એ નહીં લાવી, જતી રે, જતી રે.
એ કાઢજો કાઢજો, એ કાઢજો કાઢજો, કોણ ફટાને આલજો.
હા,
ટપકી ટપકી, ના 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 નહીં પાડતો તું બાળી ના બોલે કહું છું.
બોલે યા જો.
હેડ ભાઈ, નહીં તે
જતી રે તું.
હા,
જા, સુખ શાંતિ વોને બેને મિલ્યા ના બાળી લઈ જજે ભાઈ. જા બાળી હો, રાગે રાગે જતી રહેજે હો.
કાઢજો માં કાઢો.
હો પાછી બાળી તો હારી છે પાછી. હા, લઈ જા ભાઈ અંગા અંગા રે.